તો કેન્દ્રશાસિત પ્રદેશ Diu ખાતે પણ હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત અને વણાકબારા ગ્રામ પંચાયત દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ત્રણે ત્રણ પંચાયત હતી જે તિરંગા યાત્રા કાઢવામાં આવેલી અને આખા તિરંગા યાત્રાની રૂટમાં સાથે મળીને અમારા દરેક પંચાયતના સરપંચશ્રીઓ તેમજ અમારા સદસ્યો તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો અને અમારા દરેક સમાજના આગેવાનશ્રીઓ, પ્રમુખશ્રીઓ અને અમારા સ્કૂલના બાળકો, ભાઈઓ તથા બહેનો, તો આમાં દરેક સમાજના લોકો પણ જોડાયેલા હતા.
2થી 15 ઓગસ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સ્વચ્છ અભિયાન છે, રંગોળી સ્પર્ધા છે, વિવિધ કાર્યક્રમો કરવામાં આવેલ છે. જેમાં આજે હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવેલી હતી, જે વણાકબારા પંચાયત થઈ મહારાણી લક્ષ્મીબાઈ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત થઈ અને હર ગલી હર મહોલ્લામાં ફરી.